આ ફોરેનવાળા કમૂરતામાં લગ્ન કરે તો નડતું નહીં?
કમૂરતા ન નડે. એ લોકો કેનેડાથી કે ફોરેનથી ગમે ત્યાંથી આવે એટલે પહેલાં શું કરે? એ અહીંયા ગમે એ જોતા હોય એની પાસે મુહૂર્ત કઢાવે. મુહૂર્તની આ લોકોની તારીખ ફિક્સ જ હોય કે આ તારીખે લગ્ન કરવા છે, એટલે એ તારીખમાં જ એનું મુહૂર્ત કાઢવાનું. એટલે મુહૂર્ત કાઢી દે, થોડું ઘણું આઘું પાછું હોય તો મંત્ર જાપ કરાવે, એટલે એ દિવસ શુભ થઈ ગયો. અને એના કરતાંય લગ્નનો પ્રસંગ હોય તો પ્રથમ પહેલાં ગણેશ એની સ્થાપના કરે. તો ગણેશની સ્થાપના કરે, એક આંબાનું પાંદડું લઈ આવે, માથે સોપારી મૂકે અને સિંદૂર છાંટીને વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે એમ કરીને સ્થાપના કરી દે. એટલે ગણપતિ છે વિઘ્નહર્તા દેવ. બારે બાર સોઘડિયા છે ને, એ જેમ આપણે એરુને આમ થોડુંક અડાડીએ ને ફીંડલું કેમ વળી જાય, એમ બારે બાર સોઘડિયા ફીંડલું વળી અને ગણપતિના ચરણોમાં સમર્પિત થઈ જાય, કાંઈ ન બગાડી શકે. 3-3 કિલોમીટર સુધી એની અસર ન થાય. ગમે સોઘડિયું હાલતી હોય ને, પાહોળા લાંબા થઈ ગયા હોય, લાંબુ લહ થઈને લોહિન્દ્રા જેમ પીડ્યું હોય, ગુંડળું પૂંડળું વળે. આ તાકાત છે. તમારામાં શ્રદ્ધા હોય તો ગમે દેવની પધરામણી તમે કરી દો ને તો મુહૂર્તની જરૂર નથી. આ લોકો એ માને છે, એ ફોરેનવાળા. મુહૂર્ત આપણા માટે છે. આપણે દેવમાં એટલી બધી શ્રદ્ધા નથી રાખતા, ખોટે ખોટું પાખંડ કરીએ છીએ. બાકી ગણપતિ આવે એટલે દરેક કામ શુભ જ હોય. ગણપતિ કે ગમે દેવની તમે સ્થાપના કરો એટલે સમય, કારણ કે એ તો સમય સુધારનારા છે, બધા સમય બગાડનારા નથી. આ એની સંતતિ છે, આપણે એની સંતતિ છીએ, તો એ ક્યારેય કામ બગાડે નહીં, કામને સુધારે. શ્રદ્ધા મેન વાત છે.